અમદાવાદના રસ્તાઓ પર હજારો રિક્ષા અને કાર CNGના બળતણથી દોડે છે. 10 વર્ષ પહેલા જ્યારે cng આવ્યો ત્યારે ચાલકો હરખાયા હતા અને પેટ્રોલ કરતા અડધી કિંમતે cng મળતો હતો. પ્રદૂષણને ઓછું કરવા રાજ્ય સરકારના આદેશથી તમામ રિક્ષાઓ CNGમાં કન્વર્ટ થઈ હતી. કેટલાય કાર ચાલકોએ પેટ્રોલ વાપરવાનું ઓછું કરી cng તરફ વળ્યા, પરંતુ જેમ જેમ સમય ગયો તેમ તેમ CNGના ભાવ વધતા ગયા અને આજે પેટ્રોલ અને CNGના ભાવમાં બહુ તફાવત નથી રહ્યો. તો રિક્ષા ચાલકો મધ્યમ અને ગરીબ વર્ગના હોવાથી તેમની હાલત પણ કફોડી બની છે. જો CNGના ભાવ ઘટે તો તેનો સીધો ફાયદો રિક્ષા ચાલકો અને લોકોને જરૂર થશે.
હવે જો હાઈકોર્ટે આ જે ડિસિઝન લીધું છે અને જો એનાથી ગેસ સસ્તો મળતો થઈ જાય તો રિક્ષા ચાલકોને બી એમનું ગુજરાન ચલાવવું સહેલું થઈ જશે, આમ જનતાને બી ઘણો ફાયદો થશે. જે વાલીઓના બાળકો સ્કૂલોમાં જતા હશે એ વાલીઓને બી આમાં ફાયદો થશે. એટલે અમારું તો સરકારને બી એવી નમ્ર વિનંતી છે, કેન્દ્ર સરકારને બી એવી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ ચાલુ કરી દેવું જોઈએ, સસ્તો ગેસ આપવો.
અમદાવાદમાં પ્રતિ kilo CNGનો ભાવ રૂપિયા 63.80 છે. છેલ્લા 10 વર્ષમાં સમયાંતરે વધેલા ભાવો પર એક નજર કરીએ તો વર્ષ 2004માં 22 રૂપિયા અને 50 પૈસા હતો, 2005માં 24 રૂપિયા અને 87 પૈસા હતો, 2006માં 26 રૂપિયા અને 88 પૈસા, 2007માં 29 રૂપિયા અને 70 પૈસા, 2008માં 28 રૂપિયા, 2009માં 29 રૂપિયા અને 62 પૈસા, 2010માં 32 રૂપિયા અને 67 પૈસા, 2011માં 50 રૂપિયા અને 20 પૈસા, 2012માં 53 રૂપિયા અને હાલ 2013માં 63 રૂપિયા અને 80 પૈસા છે. જ્યારે અન્ય રાજ્યોની વાત કરીએ તો હાલ દિલ્હીમાં 39 રૂપિયા અને 90 પૈસા છે, તો મહારાષ્ટ્રના મુંબઈમાં 33 રૂપિયા અને 90 પૈસા, ઉત્તર પ્રદેશમાં 42 રૂપિયા અને રાજસ્થાનમાં 44 રૂપિયા અને 65 પૈસા પ્રતિ kilo ભાવ છે. CNGમાં ભાવ વધતા cng કીટ ફિટ કરનારા ડીલરો નવરા બેઠા છે. જો ભાવ ઘટશે તો આ ધંધો ફરીથી ધમધમતો થશે.
એટલે જેમ જેમ ભાવ ઓછો હતો એ વખતે ડિમાન્ડ બહુ જ હતી. જેમ વધતો ગયો એની ડિમાન્ડ ઓછી થઈ. એક ટાઈમ એવો આવ્યો કે કીટ લગાવવાની બંધ થઈ ગઈ. હવે જ્યારે government નક્કી કરે છે કે અમારે ભાવ ઘટાડવા છે, તો ચોક્કસ મારું એવું માનવું છે કે ડિમાન્ડ વધશે જ.
CNGના અસહ્ય ભાવની અસર સામાન્ય લોકો પર પણ પડી છે. બાળકોને રિક્ષા અને વાનમાં શાળાએ મોકલવા પણ મોંઘું પડી રહ્યું છે. જો cng સસ્તો થશે તો મોંઘવારીના સમયમાં લોકોને જરૂર રાહત થશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે ધીમન ચેનકર, vtv, Ahmedabad.